દિન નર્મદા જયંતિની વહેલી સવારથી રાત્રિ સુધી અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે ઉત્સાહ, ઉમંગ અને શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા પણ પત્ની સાથે પૂજન અર્ચન સહિતના કાર્યક્રમમાં જોડાયા હતા. દિવસભરના આયોજનમાં નર્મદા યાગ, પૂજન અર્ચન, મહાઆરતી, પાલખી યાત્રા, કેક સેરેમની, દીપદાન, મહાપ્રસાદી અને ભજન ડાયરા જેવા પ્રતિસભર કાર્યક્રમો ખૂબ જ ઉત્સાહપૂર્વક યોજાયા હતા. મોટી સંખ્યામાં યાત્રાળુઓ, પર્યટકો અને માઈ ભક્તો નર્મદા સ્નાનના લાભ સાથે માય નર્મદાને શ્રીફળ, ચૂંદડી, કુમકુમ, દૂધ, બોર જેવી સામગ્રી અર્પણ કરી હતી અને સમગ્ર ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા.
આજે મા નર્મદાનો પ્રાગટ્ય દિવસ અને નર્મદા કાંઠાના વતની તરીકે મા નર્મદાની આરતીનો અને સાથે જ અભિષેક કરવાનો જે પાવન અવસર મળે છે, ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું કે જ્યારથી દર્ભાવતીનો ધારાસભ્ય થયો છું, ચાણોદ પણ દર્ભાવતીમાં આવતું હોય, દર વર્ષે માના પ્રાગટ્ય દિને અને ગંગા દશેરા વખતે માને આરતી અને પૂજન અને ચૂંટણી પધરાવવાનો જે લાભ મળે છે એ ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું.
ગાંધીના Gujarat માં દારૂબંધી જાણે નામની હોય તેમ લગભગ રોજ ક્યાંક ને ક્યાંક મોટા